ફોર્ડ ટ્રેક્ટર અને સાથે તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ બંને વસ્તુ વેચવાની છે. તમે અલગ અલગ પણ લઈ શકો છો અને બંને એકી સાથે પણ તમે લઈ શકો છો. હું તમને બંનેની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોર્ડ ટ્રેક્ટર છે અને સાથે તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ બંને વસ્તુ ચેતનભાઈને વેચવાની છે. બંને વસ્તુ એક જ માલિકની છે. તમે એકી સાથે પણ લઈ શકો છો અને અલગ અલગ પણ તમને મળી જશે. પહેલાં ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે ફોર્ડ 3600 ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે 1991નું. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ચેતનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. પાછળના ટાયર 30થી 35%, આગળના ટાયર 15થી 20% છે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને માત્ર 90,000માં મળી જશે. તેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અત્યારે ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. અને સાથે તમે જે એક થ્રેસર જોઈ રહ્યા છો, બજાજ કંપનીનું થ્રેસર વેચવાનું છે. તે પણ ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બજાજ કંપની છે અને તમામ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ચેતનભાઈનો કોન્ટેક કરી શકો છો. થ્રેસરની કિંમત 2,81,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને જૂની ધારી ગુંદાળી ગામે જોવા મળશે. હવે ચેતનભાઈની આ બંને વસ્તુ લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચેતનભાઈના 989883વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.